રાજકોટ જિલ્લાના Vinchhiyaમાં તાજેતરમાં જે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને એને લઈને Koli Samajના અનેક લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને ધરપકડો કરી હતી અને એને લઈને આમ આદમી પાર્ટી આ Koli Samaj પડખે ઊભી રહી ગઈ અને એમને જામીન પર છોડાવવા માટે કાનૂની જંગ ખેલી. 2 દિવસ પહેલા આરોપીઓ છે એમને જામીન મળ્યા અને એને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પછી હવે આપ નેતા Raju Karpadaનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
હાલ જે સમાચાર મળ્યા છે, ખૂબ ખુશીના સમાચાર છે કે જે Vinchhiyaમાં પોલીસ ઘર્ષણમાં જે પણ Koli Samaj સહિત અન્ય સમાજના લોકો પર જે ગુનો દાખલ કરવામાં આવેલો, ગંભીર ગુના અંતર્ગત જે લોકો ગોંડલ જેલમાં હતા, બંધ હતા, આ લોકોની જે આજે જામીન અરજી હતી, સુનાવણી હતી, એમાં તમામ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અને જે કાંઈ એમની શરતો છે, દર મહિનાની પહેલી તારીખે હાજરી પુરાવાની, ચાર્જશીટ બને ત્યાં સુધી ગુજરાત બહાર નહીં જવાનું, આ બધી શરતો પછીની વાત છે. પહેલાં જામીન જે મળી ગયા છે એના માટે એક ખુશીના સમાચાર મળ્યા છે અને આવનાર સમયમાં તમામ લોકો પર કેસ પરત ખેંચવામાં આવે આ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી જ્યાં પણ જરૂર લાગશે ત્યાં કાયદાકીય લડત લડશે. આ લડાઈમાં પીડિત પરિવારની સાથે અને જે ઘર્ષણમાં જે પરિવારના લોકો, નિર્દોષ લોકો જેલની અંદર હતા, આ તમામ લોકોની સાથે સહાનુભૂતિથી અને લાગણીથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે અન્ય સમાજના અન્ય પાર્ટીઓના નેતાઓ જે જોડાયા, આ તમામનો હું આભાર માનું છું. સાથે જ ખાસ કરી અને આભાર આમ આદમી પાર્ટી લીગલ ટીમ એવા ગોપાલભાઈ ઇટાલિયા, જેને મફતમાં તમામ આરોપીઓને, તમામ જે નિર્દોષ લોકો છે એ લોકો માટે કેસ લડવાની જાહેરાત કરેલી. સાથે જ અમારા ભાઈ ત્યાં સ્થાનિક વલ્લભભાઈ રંગપરાની વાત હોય કે પછી જે પરસોત્તમભાઈ બોટાદથી જે વકીલોએ અહીંયા લીગલ રીતે જે કાંઈ મદદ કરવાની થતી એ મદદ પીડિત પરિવારને કરી છે. જે લોકો અંદર હતા એ લોકોને પણ લીગલ એડવાઇસ આપી છે, મદદ કરી છે. તો આ તમામ લોકોનો આ તકે આભાર માનીશું અને સાથે જ જે પણ મિત્રોએ આ જે લડાઈમાં સહભાગી બન્યા છે આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખાસ કરી વલ્લભભાઈ હોય, ગોપાલભાઈ હોય કે પરસોત્તમભાઈ હોય, આ તમામની મહેનત ક્યાંક ને ક્યાંક રંગ લાવી છે, જેથી કરી અને પરિણામ સુધી પહોંચી શક્યા છીએ. તો આ લડાઈમાં જોડાયેલા તમામ લોકોનો ફરી ફરી વખત હું Raju Karpada હૃદયથી આભાર માનું છું.
તો આ રીતે Vinchhiyaમાં જે Koli Samajના એક યુવકની તાજેતરમાં હત્યા થઈ હતી ને જેના પગલે Koli Samajમાં રોષ ફેલાયો હતો અને જ્યારે હત્યાના આરોપીઓ પકડાયા ત્યારે રોષે ભરાયેલા આ લોકોએ આ હત્યારાઓનું સરઘસ કાઢવાની પોલીસ પાસે માંગણી કરી હતી, પણ પોલીસે સરઘસ કાઢવાની જ્યારે ના પાડી ત્યારે vinchhiya police station પર પથ્થરમારો થયો હતો, જેમાં પોલીસે Koli Samajના લોકો સામે ગુનો નોંધીને ધરપકડો કરી હતી. એને લઈને આમ આદમી પાર્ટી મેદાને પડી, જામીન અપાવ્યા અને હવે આ Koli Samajના લોકોને ન્યાય અપાવવા, કાનૂની ફંદામાંથી છોડાવવા કાનૂની લડત છેક સુધી ચાલુ રાખવામાં આવશે એવું એલાન પણ કર્યું છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.